ઘોઘામાં moharram પર્વની ઉજવણી કરાઈ, ઠેક ઠેકાણે તાજીયા જુલુસ નીકળ્યા. મુસ્લિમ બિરાદરો દ્વારા આજે moharram પર્વ મનાવવામાં આવ્યો હતો. હઝરત ઇમામ હુસૈન અને 72 શહીદોના માનમાં મુસ્લિમ સમાજ moharram તહેવાર મનાવે છે. આજે ashuraનો જુલુસ ghogha ગામમાં મુસ્લિમ સમાજ દ્વારા નીકળ્યો હતો. ઇસ્લામિક કેલેન્ડર અનુસાર વર્ષનો પ્રથમ મહિનો moharram તરીકે ઓળખવામાં આવે છે. હઝરત ઇમામે માનવતાના મૂલ્યોના રક્ષણ માટે બલિદાન આપ્યું હતું. તેની યાદમાં મુસ્લિમ સમુદાય દ્વારા તાજીયા જુલુસ કાઢીને શોક મનાવવામાં આવે છે. ત્યારે આજે ghogha શહેરમાં પણ moharram પર્વની ઉજવણી કરાઈ છે. આજે સાંજના સમયે મોટા પીરની દરગાહ, મુનારવાડા, મોરકવાડા, બારવાડા, ઘાંચીવાડા, વરકુવાડા, માલમવાડા, મચ્છીવાડા સહિતના તાજીયા કમિટીના પ્રમુખ સહિત મુસ્લિમ સમાજના આગેવાનો દ્વારા કલાત્મક તાજીયા પડમાં લાવવામાં આવ્યા હતા અને આખી રાત શહેરના વિવિધ વિસ્તારોમાં તાજિયાના જુલુસ ફર્યા હતા. આ જુલુસ દરમિયાન કોઈ અનિચ્છનીય ઘટના ના બને તે માટે પોલીસનો ચાંપતો બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો. વિવિધ ધાર્મિક સંસ્થાઓ દ્વારા સબીલ નાખવામાં આવી છે, જેમાં પાણી, દૂધ, કોલ્ડ ડ્રિંક્સ, શરબત અને વિવિધ ન્યાઝનું વિતરણ કરવામાં આવ્યું હતું. મુસ્લિમ બિરાદરો સાથે હિન્દુ ભાવિકો પણ તાજિયાના દર્શન કરવા માટે ઉમટી પડ્યા હતા. Bureau report, Yashvi Gujarat news, Ghogha.